rajkot ની સિવિલ હોસ્પિટલ કે જ્યાં સૌરાષ્ટ્રભરના દર્દીઓ સારવાર માટે આવતા હોય છે, ત્યારે સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ સરળતાથી પહોંચી શકે તે માટે એક મેઇન ગેટ અને બીજો રસ્તો ચૌધરી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાંથી જવા માટે રાખવામાં આવ્યો. ચૌધરી હાઈસ્કૂલના ગ્રાઉન્ડવાળા રસ્તા પર અનેક વખત ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય છે, ત્યારે આજે તો એક ફોર વ્હીલર ચાલકે હદ જ પાર કરી નાખી. રસ્તા પર વચ્ચોવચ્ચ ફોર વ્હીલ પાર્ક કરી કારને લોક કરીને નાસી છૂટ્યો. આ ફોર વ્હીલ ચાલક બીજો કોઈ પણ નહીં પણ સિવિલ હોસ્પિટલમાં જ કામ કરતા ડોક્ટર માંકડિયા હતા. આમ તો ડોક્ટર દર્દીઓના જીવની અને તેના સ્વાસ્થ્યની પહેલા ચિંતા કરતા હોય છે, પરંતુ અહીંયા તો કંઈક અલગ જ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા. સિવિલ હોસ્પિટલમાં જ કાર્યરત ડોક્ટર માંકડિયાએ ગેટ પાસે જ કારને પાર્ક કરી દેતા અવરજવર પણ બ્લોક થઈ ગઈ હતી. અનેક દર્દીઓ અને તેના પરિવારજનો હેરાન થયા. આ રીતે દર્દીઓ હેરાન થતા સિક્યુરિટી ગાર્ડની કામગીરી સામે પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. દર્દીઓ અને તેના પરિવારજનોને રસ્તો બ્લોક હોવાના કારણે ફરી ફરીને જવાની નોબત આવી. દર્દી અને તેના પરિવારજનોમાં ભારે રોષ જોવા મળ્યો અને કાર ચાલક ડોક્ટર સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી.